અંજારના જાણીતા મહાવીર ડેવલપર્સ દ્વારા તારીખ 27મીના રોજ મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્રનું લોકાર્પણ કરાશે. જાણીતા કવિ મનોજ મુતાસીર અને તેની ટીમ સંગત અને રંગત જમાવશે. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મહાવીર ડેવલપર્સના સંચાલકો અને તેમના પરિવારજનો દ્વારા પોતાના પિતાશ્રીની યાદમાં મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્રનો શુભારંભ તારીખ 27મી જૂનના રોજ કરવા જઈ રહ્યા છે. આ માટે ખાસ કરીને દેશમાં સુપ્રસિદ્ધ કવિ અને બોલિવૂડ ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતા મનોજ મુતાસીરના મેરી મા કે બરાબર કોઈ નહીં એ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પત્રકાર પરિષદમાં મહાવીર ડેવલપર્સના સંચાલક જિગ્નેશભાઈ દોશીએ માહિતી આપતા જણાવ્યું કે તેમના પરમ પૂજ્ય પિતાશ્રી શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્ર ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે. જેમાં મહાવીર ભોજનાલયમાં 10 રૂપિયાના ટોકન દરથી તમામ લોકોને કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર ભોજન કરવામાં આવશે. સવારના 12 વાગ્યાથી લઈ અને 1:30 વાગ્યા સુધી અને સાંજે 7 વાગ્યાથી લઈ અને 8:30 સુધી જે કોઈ આવશે તેમને ભોજન કરવામાં આવશે. સૌથી વસ્તુ વિશેષતા એ હતી કે તેમણે કીધું હતું કે કોઈપણ પ્રકારની વીઆઈપી ટ્રીટમેન્ટ નહીં આપવામાં આવે, મારા મહેમાનોને મારા પરિવારના સભ્યો પણ આ જ ભોજનાલયમાં ભોજન લેશે તેવી જાહેરાત કરી હતી. સાથોસાથ રૂપિયા 10ના ટોકન દરે પણ કોઈપણ પ્રકારની સારવાર માહિતી મહાવીર સારવાર કેન્દ્રમાં ઉપલબ્ધ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. ખાસ કરીને આ પ્રેરણા તેમને ત્યાંથી મળી હતી કે તેમના પિતા શ્રી રમણીકભાઈ લક્ષ્મીચંદ દોશી કે જેઓ કાપડનો વ્યવસાય કરતા હતા, ત્યારે ગામડે ગામડેથી જે મજૂર લોકો આવતા હતા અને જેની પરેશાની વ્યથા જોઈ અને તેમના પરમ પૂજ્ય પિતાશ્રીની સંવેદના જાગી ઉઠી હતી અને ત્યારથી આ વારસામાં મળેલા સંસ્કારને ધ્યાને લઈ મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે અને તેના ભાગરૂપે આ 27મી આ બંને વિશેષ સોપાનનું ઉદ્ઘાટન થનાર છે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારના ભેદભાવ વગર આ કામ બંને શરૂ કરવામાં આવશે. માત્ર ને માત્ર સેવાના હેતુને ધ્યાનમાં રાખી અને આ બંને કેન્દ્રો માટે સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવશે. ખાસ કરીને તેમના પિતાશ્રી અત્યંત માયાળુ અને લાગણીશીલ અને પ્રેમાળ હતા અને પરિણામે તે વખતે ત્યાંના લોકો તેમને રમણીક રાજા કરીને બિરુદ આપેલું હતું, જેને લઈને ટ્રસ્ટ બનાવી અને આ સમગ્ર કામગીરી શરૂ કરતા અમે અને અમારા પરિવારના સૌ સભ્યો ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને 27મી આ કાર્યક્રમમાં સૌને ઉપસ્થિત રહેવા માટેનું ભાવભર્યું નિમંત્રણ પણ જિજ્ઞેશભાઈ દોશી અને તેના પરિવારના સૌ સભ્યોએ આપ્યું છે.
આજે આપણે અત્યારે બિલ્ડિંગમાં પત્રકાર પરિષદ બોલાવ્યો છે. આ માતૃ પ્રેરણા બિલ્ડિંગ છે. જે માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં અમારા પૂજ્ય પિતાશ્રીના નામનું શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ ની જે અમે પ્રવૃત્તિ કરવાના છીએ એ આ બિલ્ડિંગમાં, માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં કરવાના છીએ. અને શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ નીચે અત્યારે અમે બે પ્રવૃત્તિ જાહેર કરીએ છીએ. એક શ્રી મહાવીર ભોજનાલય અને એક શ્રી મહાવીર સારવાર કેન્દ્ર. શ્રી મહાવીર ભોજનાલય છે એની પ્રવૃત્તિની તમને વિગત આપું તો એવી રીતની છે કે અમે લોકો અહીં કને બે ટાઈમ સર્વ મનુષ્યને એક 10 રૂપિયા ટોકન ચાર્જ તરીકે ભોજન આપવાના છીએ, જેમાં સવારના, બપોરના 12 વાગ્યાથી કરી અને બપોરના 2 વાગ્યા સુધી જેટલા પણ લોકો આવશે એ દરેક લોકોને અમે વ્યવસ્થિત બેસાડી ટેબલ ખુરશી ઉપર અને ભરપેટ પ્યોર જૈન ભોજન જમાડવાના છીએ. અને એ ભોજનશાળાનું અમારું આયોજન એવી રીતનું છે કે ઘણી ભોજનશાળા એવી હોય કે ભાઈ 100 મેમ્બરનું બનાવેલું છે, એ 100 મેમ્બરનું પૂરું થઈ જાય એટલે ભોજનાલય બંધ કરી દેવામાં આવતો હોય છે અને એમ કહેવામાં આવતું હોય છે કે હવે આ અમારી એ ટાર્ગેટ તો પૂરો થઈ ગયો છે. પણ અમે એવું આયોજન કર્યું છે કે બપોરના 12 વાગ્યાથી કરીને 2 વાગ્યા સુધી, એટલે 1:30 વાગ્યા સુધી જે કોઈ મેમ્બરો આવશે એ બધાને અમે એન્ટ્રી આપશું. અને જેટલા મેમ્બરો આવશે, અમારી કોઈ સંખ્યાની લિમિટેશન નથી. અમે અમારી જે રસોડાની કમિટી બનાવી છે એને પહેલેથી એવી ગાઈડલાઈન આપવામાં આવી છે કે આપણે જેટલા મેમ્બરો આપે એ પ્રમાણે રસોઈ પ્લસ માઇનસ કરતા જ રહેવાનું, પણ કોઈ પણ મેમ્બર આપણા દ્વારેથી આવેલું ભૂખ્યો પાછો ન જવો પડે. એટલે અમારો ટાઈમ છે બપોરના 12 વાગ્યાથી કરીને 2 વાગ્યા સુધી, પણ અમે એન્ટ્રી બપોર 1:30 વાગ્યા સુધી આપશું. એટલે 1:30 વાગે આવેલો માણસ અંદર અડધી કલાક પ્રેમથી જમી શકે. 1:30 વાગે અમારો દ્વાર બંધ થઈ જશે. 1:30 વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એ દરેકને અમે અંદર એન્ટ્રી આપશું અને એનો ચાર્જ અમે 10 રૂપિયા રાખેલો છે. જો 10 રૂપિયા આપી ટોકન લઈને જમવા માંગશે તો પણ જમી શકશે, પણ કોઈ પણ વ્યક્તિ ખાલી ટોકન લેવામાં 10 રૂપિયા નથી તો પણ અમે એને એન્ટ્રી આપશું અને એ સેમ જમણ જમાડશું. એનાથી રીતે સાંજના પણ અમે સેમ આયોજન કર્યું છે. બે ટાઈમનું આયોજન છે. સાંજે 7 વાગ્યાથી કરી અને 8:30 વાગ્યા સુધીનું આયોજન છે. એમાં પણ અમે રાતના 8 વાગ્યામાં દ્વાર બંધ કરી નાખશું. 8 વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને એમ અંદર બેસાડીને જમણ જમાડશું. એમાં પણ અમારી કોઈ લિમિટેશન નથી. 8 વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને જમણ જમાડશું. એમાં પણ 10 રૂપિયા ટોકન અલગથી લેવાના છીએ સાંજનો, અને એમાં પણ જેની જોડે ટોકન નહીં હોય એને પણ ફ્રી ઓફમાં જમાડશું. અને આ જમણનું અમે આયોજન એવું કરીએ છીએ કે અમારા ત્યાં કોઈ ગેસ્ટ આવશે અને જરૂર પડશે તો અમે ગેસ્ટને પણ સાથે જમાડશું એ જ જમણમાંથી, અને અમારા પરિવારનો મેમ્બર પણ એ જ ટેબલ ખુરશી ઉપર બેસીને ભેગો જમશે. એટલો શુદ્ધ અને સ્વાસ્થિક આ અમે આ બનાવવા જઈ રહ્યા છીએ. કોઈ પણ વીઆઈપી કે અમારા પરિવાર માટે કોઈ અલગ આયોજન નહીં હોય જમણવારનું. જે મનુષ્ય, દરેક માન્ય મનુષ્ય અમારા માટે સર્વસ્વ છે જ છે. એટલે જે મનુષ્યને અમારા જે આમંત્રિતને માન આપીને જે વ્યક્તિઓ અમારા ભોજનનો લાભ લેશે, અમે પણ અમારા આમંત્રિતોને, વીવીઆઈપીને અને અમારા પરિવારના દરેક મેમ્બર આ જ ભોજન લેશે. કોઈ પણ વ્યક્તિ માટે અલગ ભોજનની કોઈ વ્યવસ્થા આ આખા સંકુલમાં ક્યારે કરવામાં નહીં આવે. આ પ્રેરણા એટલા માટે મળી છે કે અમારો એકચ્યુઅલી બાપ દાદાનો કાપડનો બિઝનેસ હતો.
અને જ્યારે કાપડની દુકાનમાંથી અમારી પાસે ગામડાના ગ્રાહકો, મજૂર વર્ગ આવતા અને એની અમે હાલત જોતા કે આજે એમને કોઈ નાની વસ્તુ પરચેસ કરવી હોય તો એ 10, 20, 50, 100 રૂપિયામાં કેટલું બધું મન મનાવતા હોય છે. આજે કોઈને પરિવારના પોતાના છોકરાને કે પોતાના પરિવારના કાંઈ પણ કપડાં લેવાના હોય તો અમે એમ જોતા કે 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા કેટલું મહત્વ છે. એના હિસાબે એમ લાગ્યું કે ના ભાઈ, અત્યારે ઘણો બધો વર્ગ એવો છે કે જે લોકોને બે સમય પૂરતો જમવાનું પણ નથી મળતું. એના સિવાય પછી અમે ભૂકંપ પછી 2003માં કાપડ લાઈનમાંથી જમીન લાઈનમાં આવ્યા. જમીન લાઈનમાં અમે ડેવલપર્સ, મહાવીર ડેવલપર્સ કરીને કંપનીની સ્થાપના કરી. અને જ્યારે અમે કંપનીની સ્થાપના કરી ત્યારે અમારા કોન્ટ્રાક્ટમાં મજૂર લોકો આવ્યા. ત્યારે કોચિંગ તો મજૂર જોડતો આવે છે, 500 રૂપિયા આપજો તો. એટલે આપણે કહીએ, ભાઈ શું થયું? તો તમારો છોકરો પડી ગયો છે કે ભાઈ તાવ આવી ગયો છે. એટલે એની કરે 500 રૂપિયા ન હોય, એ અમારી પાસે ઉપાડ પેટે 500 રૂપિયા લઈ જાય અને એની સારવાર કરાવે. હવે અમે ઉપાડ પેટે આપીએ એટલે સ્વાભાવિક છે કે અમે બિલ્ડર છીએ તો અમે એના કપાળમાં, એના પગારમાંથી 500 રૂપિયા કાપી લેતા હોઈએ છીએ. તો અમને એવું લાગ્યું કે આવા લોકોને પગારમાંથી 500 રૂપિયા કાપીએ છીએ, ગમતું નથી, પણ પરિવારની સેવા કરવી પડે છે એટલે ઉપકાર પણ કરવો પડે છે. તો આપણે એવું આયોજન શું કરીએ કે એને ઉપાડે ન કરવો પડે, એના પગારમાંથી ન કપાય, પગારમાંથી રૂપિયા પણ ન કપાય અને એના પરિવારના મેમ્બરની સારવાર થાય. તો એના માટે અમે આવું બધું ઘણું બધું મનોમંથન કરતા મને એક વિચાર આવ્યા, મારા બાપુજીના નામનું એક યાદગાર કાંઈક બનાવી આપણે. મારા બાપુજીની તમને હું રૂપરેખા આપું તો મારા પૂજ્ય પિતાશ્રીનું નામ શ્રી રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી હતું. પણ એમનો દિલ એ સમયે, ભૂકંપ પહેલાની વાત કરું છું, એ 99માં એક્સપાયર થઈ ગયા છે, પણ એ સમયે એમનો દિલ રાજા હતો. એટલે એમને અમારા સમાજમાં અને અમારી આસપાસના એરિયામાં એક રમણીક રાજા તરીકેનું બિરુદ આપવામાં આવ્યું હતું. ત્યારે એ દિલના રાજા હતા. એટલે અમે એવું વિચાર્યું કે ભાઈ સમય સમયની વાત છે, ત્યારે પપ્પા દિલના રાજા તો હતા, અત્યારે કુદરતે આપણી ઉપર અહેમ કર્યો છે, ખૂબ અત્યારે આપણા ઉપર વરસી રહી છે. અત્યારે આપણે રૂપિયાકીય આર્થિક લેવલ પર રાજા બની ગયા છીએ. તો જે પબ્લિકે આપણા પૂજ્ય પિતાશ્રીને રમણીક રાજાનું નામ આપ્યું હતું, તો એ રમણીક રાજાનું નામ આપણે સાર્થક કેવી રીતે કરીએ? રાજા એટલે શું? તો કે રાજા આખા રાજ્યની ધ્યાન રાખે એને રાજા કહેવાય. તો એ રાજાનું નામ અમે સાર્થક કરવા માટે અમે એવું વિચાર્યું છે, અમે બંને ભાઈઓએ, કે પપ્પાના રાજ્યમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહેવો ખપે, કોઈ વ્યક્તિ અન્નથી ભૂખ્યો ન રહી જાય. અમારા પૂજ્ય પિતાશ્રીના રાજ્યમાં કોઈ વ્યક્તિ રૂપિયાના કારણે બીમારથી વંચિત ન રહી જાય. એટલે અમે લોકો અમારા પૂજ્ય પિતાશ્રીના નામને શ્રી રમણીકભાઈ લક્ષ્મીચંદ દોશી નામ હતું, એમાં રમણીકલાલની આગળ શ્રી ઉમેરી દીધો અને પાછળ ચેરિટેબલ ટ્રસ્ટ કરી નાખ્યો. શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ, જે પૂજ્ય પિતાશ્રીનું નામ આખી જિંદગી પર અમર થઈ જાય અને જે લોકો પૂજ્ય પિતાશ્રી રમણીકભાઈને ભૂલી ગયા છે એ પાછા રમણીકભાઈને યાદ કરતા થાય. એટલે અમે શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ નામની એક સ્થાપના કરી છે. આ પ્રેરણા અમને આપી અમારા માતૃશ્રીએ. અમે પ્લોટ પરચેસ કર્યો. પ્લોટમાં અત્યારે 600 ચોરસ વાળો પ્લોટ છે, જે 5400 સ્ક્વેર ફીટ સાહેબ, એમાં 14,000 ફૂટનું બાંધકામ કર્યું છે.
આ 14,000 બાંધકામમાં અમે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં શ્રી મહાવીર ભોજનાલય બનાવી છે, ફર્સ્ટ ફ્લોરમાં શ્રી મહાવીર સારવાર કેન્દ્ર બનાવી છે. મહાવીર ભોજનાલયની મેં તમને માહિતી આપી, હવે મહાવીર સારવાર કેન્દ્રની માહિતી આપું તો અમે અહીં કને એક MBBS doctor અત્યારે નિમણૂક કર્યા છે, એના સિવાય અન્ય સ્ટાફો નિમણૂક કરી ચૂક્યા છીએ. આમાં અમારી પાસે કોઈ પણ વ્યક્તિ 10 રૂપિયા ટોકન ચાર્જ આપી અને પોતાનું નામ લખાવશે, સ્ટેપ બાય સ્ટેપ બધા નંબર આપશે, ડોક્ટર એને પૂરતો સમય આપી અને એને જે પ્રોબ્લેમ થશે, જે દર્દ હશે એનું પ્રોપર નિદાન કરશે. નિદાન કર્યા પછી ડોક્ટર એક પ્રિસ્ક્રિપ્શનમાં એને મેડિકલ લખી દેશે. મેડિકલ લખ્યા પછી ક્યાં એને જણાવશે કે આને ડ્રેસિંગ કરવા જેવી છે તો ડ્રેસિંગની ગાઈડલાઈન આપશે, ક્યાં ઇન્જેક્શન લગાવવાની જરૂર હશે તો ઇન્જેક્શનની ગાઈડલાઈન આપશે, અને કોઈને બોટલ ચડાવવાની જરૂર હશે તો બોટલ ચડાવવાની ગાઈડલાઈન આપશે. આ બધી સર્વિસ અમારે ત્યાં અમારા કમ્પાઉન્ડમાં બારે મળશે. મેડિકલ લખી આપશે તો મેડિકલ સ્ટોરમાંથી, અમારો મેડિકલ સ્ટોર છે પણ ચાર્જેબલ નથી, ફ્રી ઓફ ચાર્જ છે. જે ડોક્ટર એને મેડિકલ લખી આપશે એ એને અમારો મેડિકલ સ્ટોરમાંથી ફ્રી ઓફ ચાર્જમાં મેડિકલ મળશે. કોઈને ડ્રેસિંગ કરવાનું હશે તો અમારા ત્યાં ડ્રેસિંગ રૂમ પણ છે, ડોક્ટરની ગાઈડલાઈન મુજબ એને ડ્રેસિંગ કરી આપવામાં આવશે. એનો પર કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં નહીં આવે. એની બાજુમાં બોટલ ચડાવવાનો રૂમ છે, ઇન્જેક્શન લગાવવાનો રૂમ છે, તો ડોક્ટરની ગાઈડલાઈન ઇન્જેક્શન પણ લગાવી આપવામાં આવશે. જેને જરૂર હશે એને બોટલ ચડાવવામાં આવશે, જેને 2 કલાક 4 કલાક આરામ કરવાની જરૂર પડશે એને આરામ કરવાની. આ બધી સગવડ અમારી મહાવીર સારવાર કેન્દ્રમાં ઉપલબ્ધ છે. અને એક વખત 10 રૂપિયા આપીને ટોકન લેશે એના પછી કોઈ વ્યક્તિ 1 રૂપિયો એક્સ્ટ્રા આપવાનો નહીં રહે. આ બધી સારવાર એ 10 રૂપિયા ટોકન ચાર્જમાં એને મળશે. ઓનલી OPD છે, એટલે કોઈને એડમિટ કરવામાં નહીં આવે કે કોઈ ઓપરેશન કે એ ટાઈપનું કાંઈ કરવામાં નહીં આવે. ફક્ત નોર્મલ જે બીમારી હોય, જે એક MBBS doctor હોય એ ચેકઅપ કરી અને એને સારવાર કરી આપે એટલી સારવાર છે. ભવિષ્યનો અમારો પ્લાન છે, જો અમને ભગવાન સાથ આપશે, બધાનો સહકાર મળશે તો આ પ્રિમાઇસીસ મેં તમને હમણાં કીધું કે 14,000 સ્ક્વેર ફીટમાં બનેલી છે. એમાંથી આ બે સેવા ફક્ત 6,000 સ્ક્વેર ફીટમાં જ છે. બિલ્ડિંગ 14,000 સ્ક્વેર ફીટ બની ગઈ છે. હજી અમારી પાસે 8,000 સ્ક્વેર ફીટની જગ્યા ખાલી છે. એમાં બે એક્સ્ટ્રા ડોક્ટર્સના રૂમો બનાવેલા છે, 6 room with attach with AC જેમાં આપણે એડમિટ કરી શકીએ એ પણ રૂમ બની ગયા છે. એક ઓપરેશન થિયેટર બની ચૂક્યો છે, એક ICU room પણ બની ચૂક્યો છે. પણ હજી આ અમે કેવી રીતે આયોજન કરશું એ જ્યારે અત્યારે કરતા નથી. અત્યારે અમારી યારા બે જ છે, એક ગ્રાઉન્ડ ફ્લોરમાં મહાવીર ભોજનાલય અને ફર્સ્ટ ફ્લોરમાં મહાવીર સારવાર કેન્દ્ર. અમે 4-6 મહિના જોશું કે અમે કેટલું લોકોની સેવા કરી શકીએ છીએ, લોકો તરફથી પણ અમને કેટલો સાથ સહકાર મળે છે. કેમ કે આ એક સબ્જેક્ટ એવો છે, અત્યાર સુધી અમારા પરિવારે ધાર્મિક, સામાજિક, જીવદયાના ઘણા બધા કાર્યો કર્યા, પણ દરેક કાર્ય એવા હતા કે અમે એમાં મુખ્ય દાતા બનતા હતા, રૂપિયા આપતા હતા અને એ ટ્રસ્ટ કે જે સંસ્થા હતી એ સંસ્થા એનું કાર્ય કરતી હતી. અમે મુખ્ય સ્પોન્સરો બન્યા છીએ અને ઘણા બધા કાર્યો કર્યા છે. પણ અમારી લાઈફનો પહેલો કાર્ય એવો છે કે આ કાર્યમાં રૂપિયા આપે છૂટી નથી જવાનું, આ કાર્ય અમારા પરિવારે પોતે કરવાનું છે. તો આ કાર્ય કરવામાં કેટલા વિઘ્ન આવે છે, કેટલા લોકોનો સાથ સહકાર મળે છે, એ બધું અમે 4-6 મહિના 12 મહિના જોશું.
અને જો અમને યોગ્યતા લાગશે, એના લોકોનો સાથ મળે છે, હજી કાર્ય કરી શકાય એવું છે, તો હજી અમારી પાસે 8000 સ્ક્વેર ફીટ ઉપર જગ્યા પડી છે, એમાં આગળ અમે આયોજન કરશું અને આપના માધ્યમથી લોકોને જાણ પણ કરશું. એક સબ્જેક્ટ એવો છે કે કદાચ આપને ધ્યાન હશે કે 27/6/2022 ના આપણે આ બિલ્ડિંગ અત્યારે જે બેઠા છીએ એ બિલ્ડિંગ ભૂમિપૂજન કર્યું હતું અને 27/6/22 એટલે ચોઈસ કરી છે કે એક દિવસે મારા માતૃશ્રીનો જન્મદિવસ હતો. તો 27/6/22 ના અમે માતૃ પ્રેરણા બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું હતું આ જગ્યા ઉપર, અને રાધે રિસોર્ટમાં માતૃશ્રીનો એક ધામધૂમથી જન્મદિવસ ઉજવ્યો હતો. અને ત્યારે તમે સંકલ્પ કર્યું હતું કે જો ભગવાન સાથ આપશે, સમય સાથ આપશે, તો આપણે 2 વર્ષ પછી એટલે કે 27/6/22 ભૂમિપૂજન કરીએ છીએ, તો 27/6/2024 ના આ બિલ્ડિંગનું ઓપનિંગ કરશું. ત્યારે અમે મનોમંથન કર્યું હતું અને સમય સાથ આપ્યો. આજે અમે 27/6/24 ના આ માતૃપ્રેરણા બિલ્ડિંગ ઊભી કરી ચૂક્યા છીએ અને એનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ. અને એ દિવસે અમારા માતૃશ્રીનો જન્મદિવસ છે, એટલે અમે જન્મદિવસનો પર એક અલગથી કાર્યક્રમ આંબેડકર ભવન મધ્યે રાખેલો છે. અત્યાર સુધી આજે અમે બિલ્ડિંગ બનાવી છે. આ બિલ્ડિંગમાં અમારા પરિવાર સિવાય અમે કોઈ પણ પાસે એક રૂપિયો લીધો નથી. હજી જ્યાં સુધી આ બિલ્ડિંગ, આ બે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે ત્યાં સુધી અમારા કોઈ પણ પાસે એક રૂપિયો લેવાની ભાવના નથી. જો આગળ અમે મોટી પ્રવૃત્તિ કરશું અને કોઈ એવો સમય દેખાશે ત્યારે વિચારશું. પણ અત્યારે આ બિલ્ડિંગ આખી ઊભી કરી છે, એમાં અમારા પરિવારના કમ્પ્લેટ છે રૂપીસ. અને આવનારા સમયમાં જ્યાં સુધી આ બે સેવા ચાલુ રાખી છે ત્યાં સુધી એનું મેનેજમેન્ટ પણ અમારો પરિવાર જ કરશે. અમે બધાને એટલી જ વિનંતી કરશું કે આવો અને અમને સાથ સહકાર આપો અમારા કાર્યમાં. ઓપનિંગનું જે આમંત્રણ છે એમાં બે પ્રકાર છે. અમે લોકોએ 27/6/2024 ના માતૃ પ્રેરણા બિલ્ડિંગ નિમિત્તે અમુક લોકોને ઇન્વાઇટ કરેલા છે, આ કોઈ જાહેર આમંત્રણ નથી. પણ 1/7/2024 થી આ બિલ્ડિંગ જે ખુલ્લી મૂકી રહ્યા છીએ એ જાહેર જનતા માટે ખુલ્લી મૂકી રહ્યા છીએ. અમે અમારી દરેક જગ્યાએ આમંત્રણ કાર્ડમાં જેટલા બેનર્સો લગાવેલા બધામાં કીધું છે કે 27/6/24 નો કોઈ જાહેર આમંત્રણ નથી, ફક્ત અમારા આમંત્રિત મહેમાનો પૂરતો જ છે. પણ 1/7/2024 થી આ બિલ્ડિંગ અમે ખુલ્લી મૂકી રહ્યા છીએ ત્યારે આમ જનતા માટે ખુલ્લી મૂકી રહ્યા છીએ. એટલે સવારનું આમંત્રણ છે એ અમારા જે સિલેક્ટેડ લોકો છે જેમને અમે આમંત્રણ આપ્યો છે એ પૂરતો જ છે. એનાથી વિશેષ કહું તો સાંજના આંબેડકર ભવનમાં અમારા માતૃશ્રીનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, એના પર અમે આમંત્રણ અલગ લોકોને આપેલા છે. સવારના જે લોકોને આમંત્રણ છે એ બધા જ લોકોને સાંજનું આમંત્રણ પણ નથી. અને સવારે આમંત્રણો ઘણા બધા લોકોને આપેલા છે. સાંજનો જે અમારો ફંક્શન છે એ પારિવારિક ફંક્શન છે, તો અમે સિલેક્ટેડ લોકોને આમંત્રણ આપેલા છે. જેમના વોટ્સએપમાં અમારા દ્વારા, અમારા પરિવાર દ્વારા જેમને આમંત્રણ પહોંચ્યો છે એમના પૂરતો જ પ્રોગ્રામ છે. જેમને સિંગલ પ્રોગ્રામનું આમંત્રણ છે એમને ફક્ત સવારે હાજરી આપવાની છે. જેમને ડબલ પ્રોગ્રામનું આમંત્રણ છે એમને સાંજે પણ હાજરી આપવાની છે.